એક તરફ લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને બીજી તરફ રાજકોટ બેઠક પર ક્ષત્રિય સમાજ સતત વિરોધ દર્શાવી રહ્યો છે. આ દરમિયાન હવે આ મામલે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ નિવેદન લઈને માફી પણ માંગી લીધી, પરંતુ ક્ષત્રિય સમાજ સતત ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે. આ દરમિયાન આજે આ મામલે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું. તેઓ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાજપના આગેવાનો, મુખ્યમંત્રી bhupendra patel, ગૃહમંત્રી harsh sanghvi અને હું પોતે પણ તેમના સંપર્કમાં છીએ અને તેમની સાથે અમારી વાતચીત ચાલી રહી છે અને તેનો સુખદ નિવેડો આવે તેના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે અને આ બાબતે અમે ખૂબ જ ગંભીર છીએ. ત્યારે સાંભળો CR પાટીલે શું કહ્યું.
26 બેઠકોની જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે કોઈ અસર થાય એ પ્રકારે કઈ સૂચના કરી?
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે. એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.